ગુજરાતની રાજનીતિમાં નવા જૂની થઈ શકે એવા એંધાણ લાગી રહ્યા છે. ગુજરાતમાં હાલ ન તો વિધાનસભાની ચૂંટણી આવવાની છે, ન તો લોકસભાની, છતાં ગુજરાતના રાજકારણમાં મોટી હલચલ થઈ છે. આવતીકાલે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું પરિણામ આવવાનું છે. આ વચ્ચે મોટી ખબર આવી છે કે ગુજરાતના રાજકારણના બે જૂના જોગી ફરીથી એક્ટિવ થયા છે. shankarsinh vaghela અને bharatsinh solanki રી એન્ટ્રી કરી રહ્યા છે, જે ગુજરાતના રાજકારણમાં નવા જૂનીના સંકેત આપી રહ્યા છે. જાણકારોના મતે આ બંને નેતાઓ પોતાના હાથમાં એક કાંકરો લઈને એક જ નિશાના પર ઘા કરી શકે તેવી શક્યતા, અને તે કોંગ્રેસ હશે કે શું? સમગ્ર મામલો જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું છું ધારવી. નવી રાજકીય ઇનિંગ શરૂ કરશે shankarsinh vaghela. shankarsinh vaghela માટે કહીએ તો તેઓ ક્યારેય રાજકારણમાંથી નિવૃત્ત થયા નથી તેવું કહી શકાય. તેમણે રાજકારણમાં અનેક ગુલાટો મારી છે. તેઓ રાજકારણના લાંબી રેસના ઘોડા છે. ત્યારે તારીખ બાવીસ ડિસેમ્બર એટલે કે લગભગ એક મહિના પછી તેમની નવી રાજકીય પાર્ટીની જાહેરાત કરશે. તેમણે પોતાની નવી પાર્ટીનું નામ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી રાખ્યું છે. ચૂંટણી ચિહ્ન ભાલો ફાળવવામાં આવ્યું છે. થોડા સમય પહેલા તેમની અમિત શાહ સાથેની મુલાકાતે પણ રાજકીય ચર્ચા શરૂ કરી હતી. હવે વાત ભરતસિંહ સોલંકીની. મહિલા સાથેના વિવાદ બાદ ભરતસિંહ સોલંકીનો રાજકીય વનવાસ કન્ફર્મ ગણાતો હતો. તેઓ ગુજરાત અને કોંગ્રેસના રાજકારણથી લગભગ બે વર્ષ જેવા રિટાયર્ડ રહ્યા હતા. જો કે હવે તેમનો રાજકીય વનવાસ પૂરો થયો હોય તેવું લાગી રહ્યું છે. ભરતસિંહ સોલંકીએ કમબેક કરવાનો પ્લાન બનાવી દીધો છે, એ પણ મોટા પાયે. ભરતસિંહ solanki ખુદ એક કાર્યક્રમ કરીને કમબેક કરી રહ્યા છે. આ કમબેક સાદગીભર્યું નહીં પરંતુ ભવ્ય હશે. ભરતસિંહ solanki વીસ હજાર લોકો ભેગા કરશે. કોંગ્રેસના ભૂતપૂર્વ પ્રમુખ ભરતસિંહ સોલંકીએ મંગળવારે અમદાવાદના ભાડજ પાસે એક ફાર્મમાં પોતાના જન્મદિવસની ઉજવણી નિમિત્તે એક સંમેલન યોજ્યું છે. આ દિવસને તેઓએ જનયોદ્ધા દિવસ નામ આપ્યું છે અને પોતાને જનયોદ્ધા તરીકે પ્રસ્થાપિત કરવા તેનું આયોજન કરાયું છે. જો કે ભરતસિંહ સોલંકીની એન્ટ્રીથી કોંગ્રેસમાં ફરીથી ઉથલપાથલ થઈ શકે છે. આ સંમેલન બાદ કોંગ્રેસમાં બે જૂથો પડી જવાની મોટી સંભાવનાઓ છે. રાજકારણમાં ગુજરાતના આ બે મોટા નેતાઓ ફરીથી કમબેક કરી રહ્યા છે, ત્યારે જોવાનું રહ્યું કે લોકો તેમને સ્વીકારશે કે પછી નહીં સ્વીકારે. અમને કોમેન્ટ સેક્શનમાં તમારો મંતવ્ય જરૂરથી જણાવજો. વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે જોડાયેલા રહો. આભાર.